ધોરણ 7, ધોરણ 7માં ચેપ્ટર 7, ચેપ્ટર 7માં આજે આપણે જોઈશું ત્રિકોણની એકરૂપતા. હવે ત્રિકોણની એકરૂપતા, એકરૂપતા એટલે શું? સૌપ્રથમ આપણે એ સમજવાનું છે. એકરૂપતા એટલે આપણે સિમ્પલ શબ્દમાં એને કહીએ તો કે સમાન, એક સરખું. દાખલા તરીકે આપણે એક જ બીબામાંથી કોઈ પણ બે રમકડા બનાવીએ. આપણી જે સ્ટાન્ડર્ડ 7ની અત્યારે આપણી જે ચોપડી છે એ આપણી અને આપણા બાજુવાળા ફ્રેન્ડની પણ સેમ જ હોય, બરાબર? એકરૂપતા. આપણું કોઈ પણ ચિત્ર જે આપણને સેમ આપેલું હોય કે એક જ દ્રશ્ય હોય કે કોઈ પણ એક વસ્તુ હોય, બરાબર, તો એને એકરૂપતા કહેવાય, જે સમાન હોય, દેખવામાં આપણને સમાન લાગે. હવે એવી જ રીતે આમાં આપણે ત્રિકોણની એકરૂપતા, નોર્મલી આપણને આમાં બતાવશે કે ત્રિકોણ એકરૂપ એટલે કે એક સરખા દેખાય છે, પણ એમાં અલગ અલગ કયા વિભાગમાં આપણે એમાં જોવા મળશે, એમાં અલગ અંદર હજી આપણે એકવાર શીખવાનું છે કે ત્રિકોણની એકરૂપતામાં પણ ઘણા અલગ અલગ પોર્શન છે, બરાબર? તો સૌપ્રથમ જોઈએ તો આપણે એમાં કેટલાક પ્રસ્તાવના જોઈશું. એમાં દર વખતની જેમ આપણે શું કરીએ છીએ, આપણે નિયમો એકવાર જોઈ લેવાના છે, બરાબર? નિયમો પ્રમાણે આપણે આગળ સ્ટેપ બાય સ્ટેપ આગળ વધીશું. આપણા માટે આ વધારે ઇમ્પોર્ટન્ટ છે, એટલે એક નોટ્સ આપણે બનાવી લેવાની આની. હવે એમાં પહેલું છે કે જો બે રેખાખંડોની લંબાઈ સરખી હોય તો તે બે રેખાખંડો એકરૂપ રેખાખંડો છે, બરાબર? હવે આપણે ત્રિકોણની એકરૂપતામાં સૌપ્રથમ એ જોઈશું કે રેખાખંડો એકરૂપ કોને કહેવાય. દાખલા તરીકે 5 સેમીનું એક રેખાખંડ છે અને એની બાજુમાં જ 5 સેમીનો જ રેખાખંડ છે, તો એ બંને એકરૂપ થયા કહેવાય. હું તમને આગળ આકૃતિ પ્રમાણે તમને સમજાવીશ કે એકરૂપતા કઈ રીતે આપણે જોઈ શકાય છે, પણ એની ડેફિનેશન આ પ્રમાણે થશે કે જો બે રેખાખંડોની લંબાઈ સરખી હોય તો તે બે રેખાખંડો એકરૂપ રેખાખંડો કહેવાય છે, બરાબર? એવી જ રીતે ખૂણામાં પણ, બરાબર? કારણ કે ત્રિકોણ એ રેખાખંડ અને ખૂણા સિવાય બની શકે નહીં, બરાબર? હવે જુઓ આગળ જોઈએ તો કે જો બે ખૂણાઓના માપ સરખા હોય તો તે બે ખૂણાઓ એકરૂપ ખૂણા કહેવાય. ઉપર આપણે જોયું કે રેખાખંડોની જેમ આમાં પણ એવું જ છે, ખૂણાઓમાં પણ, કે જો બે ખૂણાઓના માપ સરખા હોવા જોઈએ, 90 અંશ, 60 અંશ, 180 અંશના ખૂણા, બરાબર? તો કોઈ પણ બે આકૃતિમાં આપણને એ ત્રિકોણના ખૂણાનું માપ જો સરખું આપ્યું હોય, દાખલા તરીકે 180 અંશ, 90 અંશ, બરાબર? જો બંને ત્રિકોણના ખૂણા એક સરખા હોય તો આપણે એકરૂપ ખૂણાઓ કહેવાય છે. શું કહેવાશે? એકરૂપ ખૂણા. એના માપ સરખા હોવા જોઈએ. હવે આપણે જોયું રેખાખંડ અને ખૂણા. એવી જ રીતે આપણે આગળ જોઈએ તો કે એકરૂપતામાં હજી આપણે આગળ જોઈએ તો કે આપેલી સંગતતા માટે એક ત્રિકોણની ત્રણ બાજુઓ આપેલી સંગતતા માટે આપણે, એટલે મીન્સ આ શરતમાં શું છે કે એક ત્રિકોણની ત્રણ બાજુઓ અને બીજા ત્રિકોણને અનુરૂપ ત્રણ બાજુઓને એકરૂપ હોય તો આ બંને ત્રિકોણ એકરૂપ ત્રિકોણો કહેવાય છે. કોઈ પણ એક ત્રિકોણ લેવાનો જેમાં બધી બાજુઓ આપણને બીજું જે બાજુમાં ત્રિકોણ છે જેને અનુરૂપ, એટલે કે પહેલા ત્રિકોણને અનુરૂપ આપણને બંને એકરૂપ દેખાય તો એ બે ત્રિકોણોને શું કહેવાય છે? એકરૂપ ત્રિકોણ કહેવાય છે. બરાબર, બંને ત્રિકોણને એકરૂપ ત્રિકોણ કહેવાય છે. આપણી આ શરત શેના માટે છે? બા બા બા. આનું ફૂલ ફોર્મ શું થાય? બાજુ બાજુ બાજુ. ત્રિકોણની ત્રણ આપણે બાજુઓ હોય છે, આપણને ખબર છે. એ પ્રમાણે ત્રણેય બાજુઓ એક ત્રિકોણની જેટલા સેમીની માપ હોય એટલા જ સેમીનું માપ બીજા ત્રિકોણમાં હોવું જોઈએ. આગળ આપણે દાખલામાં વિસ્તૃત એની ચર્ચા કરીશું. પહેલાં આમાં જોઈ લઈએ કે બા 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 એટલે કે બાજુ બાજુ અને બાજુ માટે કોઈ એક ત્રિકોણની બાજુ એ બીજા ત્રિકોણની બાજુ જો સરખી હોય, બંનેના માપ સરખા હોય, બરાબર, તો એને શું કહેવાય છે? એકરૂપ ત્રિકોણો કહેવાય છે. જે આપણી કઈ શરત, પહેલી શરત આપણે જોઈ, કઈ જોઈ કે બા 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 એટલે કે બાજુ બાજુ બાજુ, ત્રિકોણની ત્રણેય બાજુ બંને ત્રિકોણમાં સરખી હોય તો આપણે એને એકરૂપ ત્રિકોણ કહેવામાં આવે છે. હવે આપણે એમાં આગળ જોઈએ તો કે બીજી શરત છે આપણી કે જો આપેલ સંગતતા માટે એક ત્રિકોણની બે બાજુ, એક ત્રિકોણની બે બાજુ અને તેમની વચ્ચેનો બે બાજુ વચ્ચેનો ખૂણો બીજા ત્રિકોણની બે અનુરૂપ બાજુ અને તેની વચ્ચેના ખૂણા સાથે સમાન હોય તો તે બે ત્રિકોણોને એકરૂપ છે. આ કઈ શરત છે? બા ખૂબા, એટલે કે બે બાજુ અને એની વચ્ચેનો ખૂણો. જુઓ, સૌપ્રથમ બાજુ, ખૂણો અને બાજુ, એટલે કે બા ખૂબા શરત પ્રમાણે. હવે આમાં જુઓ, આપણે શાંતિથી સમજીએ તો કે એક ત્રિકોણ છે જેની બે બાજુ, બરાબર, અને એ બે બાજુના વચ્ચેનો ખૂણો, એનું માપ જે બાજુમાં આપણને બતાવેલ કોઈ પણ આકૃતિની બે બાજુ અને એ બે બાજુના વચ્ચેનો ખૂણો, બરાબર, બે બાજુના વચ્ચેનો ખૂણો બંને અનુરૂપ હોય, એટલે કે એકરૂપ હોય, બીજી બાજુ બંને પ્રથમ ત્રિકોણના બીજો અનુરૂપ હોય, બંનેની બાજુ અને બંને બાજુ વચ્ચેના ખૂણા, બરાબર, એક સમાન હોય, બરાબર, વચ્ચેના ખૂણા સાથે શું હોય? સમાન હોય, સરખા હોય, તો તે બે ત્રિકોણ એકરૂપ કહેવાય. બરાબર. આપણે પહેલી શરત જોઈ બા બા બા, એટલે કે ખાલી બાજુ બાજુ અને બાજુ, એમાં ખૂણાનો આપણે ઉલ્લેખ નહોતો. ત્યારે બીજા શરતમાં શું છે? બાજુ, ખૂણો અને બાજુ, બરાબર. જે ત્રિકોણમાં બાજુ, ખૂણો અને બાજુ એકરૂપ સમાન બંને ત્રિકોણમાં હોય તો તે બંને ત્રિકોણ એકરૂપ કહેવાય છે. આપણી બીજી શરત થઈ, બરાબર. આપણે આગળ આના અંતર્ગત થોડાક દાખલા આપણે જોઈશું, બરાબર? પહેલાં આપણે શરતો સમજી લેવાની છે. હવે ત્રીજી શરત છે કે કોઈ એક સંગતતા માટે એક ત્રિકોણના બે ખૂણા અને તેમની વચ્ચેની બે બાજુ વચ્ચેની બાજુ બીજા ત્રિકોણને અનુરૂપ બે ખૂણા અને તેમની વચ્ચેની બાજુ સાથે સરખા હોય તો તે ત્રિકોણ એકરૂપ હોય. આગળ આપણે શરત જોઈ એ પ્રમાણે જ કે કોઈ પણ એક ત્રિકોણના બે ખૂણા, બે ખૂણાની વચ્ચેની બાજુ, જેવી રીતે ઉપર જોયું કે બે બાજુ અને તેમની વચ્ચેનો ખૂણો, એવી જ રીતે બે ખૂણા અને તેમની વચ્ચેની બાજુ એવા જ બીજા ત્રિકોણને અનુરૂપ બે ખૂણા અને તેમની વચ્ચેની બાજુ સાથે સરખા હોય તો તે ત્રિકોણને કયો એકરૂપ ત્રિકોણ કહેવામાં આવે છે? પણ આ આપણી ત્રીજી શરત છે ખૂ બા ખૂ, એટલે કે બે ખૂણા અને તેમની વચ્ચે બાજુ એવો જ સેમ બીજો ત્રિકોણ હોય કે જેના બે ખૂણાના માપ સરખા હોય અને તેમની વચ્ચેની બાજુનું પણ માપ શું હોય? સરખું હોય, તો આપણી ત્રીજી શરત થાય છે ખૂ બા ખૂ, બરાબર? આપણી ત્રીજી શરત થાય છે ખૂ બા ખૂ. હવે એવી જ રીતે આગળની શરત જોઈએ તો કે આપેલી સંગતતા માટે એક કાટકોણ ત્રિકોણ, કયો ત્રિકોણ? એક કાટકોણ ત્રિકોણનો કર્ણ, આપણને ખબર છે કર્ણ એટલે શું, બરાબર? એક કાટકોણ ત્રિકોણનો કર્ણ અને બાજુ બીજા કાટકોણ ત્રિકોણના અનુક્રમે કર્ણ અને બાજુ સાથે સમાન હોય તો તે ત્રિકોણ એકરૂપ છે. હવે જુઓ, અહીંયા આપણને શું આપ્યું છે? કાટકોણ ત્રિકોણનો કર્ણ અને બાજુ, બરાબર, બીજા કાટકોણ ત્રિકોણના અનુક્રમે કર્ણ અને બાજુને સમાન હોય તો તે એકરૂપ ત્રિકોણ કહેવાય. હવે અહીંયા આપણી શરત થાય છે કા ક બા, બરાબર? અહીંયા જુઓ કે આપણે આગળની ત્રણ શરતમાં આપણે જોઈ બાજુ, બાજુ અને બાજુ. બીજી શરતમાં જોઈ બાજુ, ખૂણો અને બાજુ. ત્રીજી શરત જોઈ આપણે ખૂણો, બાજુ અને ખૂણો, બરાબર? હવે અહીંયા શું છે? કા ક બા, એટલે કે કાટકોણ ત્રિકોણનો કાટકોણનો કા, કર્ણ અને બાજુ, બરાબર? એટલે કાટકોણ કા ક અને બાજુમાં બા. માટે કાટકોણ ત્રિકોણનો કર્ણ અને બાજુ બીજા કાટકોણ ત્રિકોણના અનુક્રમે કર્ણ અને બાજુ સાથે શું હોવા જોઈએ? સમાન હોવા જોઈએ. તો આ કઈ શરત થઈ આપણી? કા ક બા, કાટકોણ, કર્ણ અને બાજુ, બરાબર? કા ક બા આપણી આ શરત થઈ.
આપણે આ શરતો યાદ રાખવાની છે, જે પ્રમાણે આપણે ત્રિકોણની એકરૂપતાના આગળ આપણે બીજા હું તમને ત્રિકોણ બતાવીશ અને એ પ્રમાણે આપણે આ શરતો જોઈશું. ફરીથી એકવાર રિપીટ થશે, પણ એના માટે આપણે ખબર હોવી જોઈએ કે કાકબા, બરાબર, કે બાજુ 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 અને ખૂણો બાજુ ખૂણો અથવા તો બાજુ ખૂણો બાજુ, આ બધી શરતો આપણને ખ્યાલ હોવી જોઈએ કે કઈ રીતે થાય. હવે કોઈપણ બે ત્રિકોણ માટે જે ખૂ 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 એટલે કે એકરૂપતાની શરત નથી, ખૂણો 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 એ એકરૂપતાની અહીંયા શરત નથી, બરાબર. હવે આપણે આગળ દાખલા જોઈએ. સ્વાધ્યાય 7.1, એમાં આપણને સૌપ્રથમ આપેલી છે ખાલી જગ્યા, એમાં આપણને વિધાન આપેલા છે. વિધાન આપણે આગળ જે જોઈ ગયા, પ્રસ્તાવનામાં આપણે જે નિયમો જોઈ ગયા એ પ્રમાણે જોઈએ, બરાબર. તો સૌપ્રથમ છે પહેલું કે બે રેખાખંડ એકરૂપ ત્યારે થાય જો બે રેખાખંડોની શું હોય? લંબાઈ સરખી હોય. આપણે આગળ રેખાખંડોની એકરૂપતાની વ્યાખ્યા જોઈ ગયા, એ પ્રમાણે આપણને અહીંયા વિધાન પૂર્ણ કરવાનું કીધું છે. તો કે જો બે રેખાખંડ એકરૂપ ત્યારે થાય જો બે રેખાખંડોની લંબાઈ સરખી હોય, બરાબર. જવાબ શું આવે? જો બે રેખાખંડોની લંબાઈ સરખી હોય. બીજું, બે એકરૂપ ખૂણાઓની પૈકી કોઈ એક ખૂણાનું માપ 70 અંશ છે તો બીજા ખૂણાનું માપ પણ શું હોય? 70 અંશ. હવે જો બે એકરૂપ ખૂણા હોય તો જો એક ખૂણાનું માપ 70 અંશ હોય તો બીજા ખૂણાનું માપ પણ 70 અંશ હોય છે. મેં તમને આગળ બતાવ્યું એ પ્રમાણે કે જો 180 અંશ હોય તો બીજા ખૂણાનું માપ પણ 180 અંશ હોય, 90 અંશ હોય તો બીજા ખૂણાનું માપ પણ 90 અંશ, એટલે કે બીજા ત્રિકોણના ખૂણાનું માપ પણ શું હોવું જોઈએ? 90 અંશ હોવું જોઈએ, બરાબર. એવી જ રીતે આ વિધાન આપેલું છે કે જો એક ત્રિકોણના ખૂણાનું માપ 70 અંશ હોય તો બીજા ત્રિકોણના ખૂણાનું માપ પણ શું હોય? 70 અંશ. હવે જુઓ ત્રીજું, એમાં શું આપ્યું છે કે જ્યારે આપણે ખૂણો એ સમાન ખૂણો બી is equal to એટલે કે બરાબર, બંને ખૂણા સમાન છે, આ એનો બરાબર છે એટલે એનો મતલબ એ જ થાય છે કે ખૂણો એ બરાબર ખૂણો બી એટલે કે બંનેના ખૂણાનું માપ સરખું છે એમ લખીએ ત્યારે સાચો અર્થ એમ થાય કે માપ ખૂણો એ બરાબર માપ ખૂણો બી થાય, બરાબર. જ્યારે આપણે લખીએ કે ખૂણો એ બરાબર ખૂણો બી છે એમ લખીએ છીએ, પણ ખૂણો એટલે કે તેનો સાચો અર્થ શું થાય? તો એને આપણે સાચો કઈ રીતે લખી શકીએ કે માપ ખૂણો એ અને માપ ખૂણો બી સરખા છે એમ થાય. સરખા એટલે કે is equal ટુનો મતલબ થાય સરખું, બરાબર. બંનેના માપ શું છે? સરખા છે, માટે આપણે માપ ખૂણાનું સિમ્બોલ આપણે આગળ શું મૂકવું પડે? મૂકવું પડે.
બરાબર? માપ એટલે કે બંને ખૂણો એ અને ખૂણો બીના માપ સરખા છે, તો એનો અર્થ એટલે કે સાચો જવાબ એ થાય કે માપ બંનેના સરખા હોવાથી માપ ખૂણો એ બરાબર માપ ખૂણો બી થાય. હવે આગળ આપણે બીજા પ્રશ્નમાં આપણે કીધું છે કે મેં એકરૂપતાના આપણે ઉદાહરણો બતાવવાના છે. તો એકરૂપતાના ઉદાહરણ મેં તમને કીધું કે કોઈ પણ સમાન ચોપડી હોય, બરાબર, કોઈ પણ દાખલા તરીકે રૂપિયાનો સિક્કો, બરાબર, એક જ આકારનો હોય તો, બરાબર, જો જૂના સિક્કા હોય તો એનો આકાર ચેન્જ થઈ જાય, બરાબર. એનું બેસ્ટ ઉદાહરણ મેં તમને કીધું કે તમારી સાતમા ધોરણની મેથ્સની ચોપડી, બરાબર, તમારી અને તમારા ફ્રેન્ડ્સની બે સરખી હોય, કોઈ પણ એક બીબામાંથી બનાવેલા રમકડા, બરાબર, કોઈ પણ એક તાળાની બે ચાવીઓ, બરાબર. આ અલગ અલગ ઉદાહરણ છે, તમારે બીજા પણ લખવા હોય તો લખી શકાય અને લખવાના છે, બરાબર. તમારી જાતે એકરૂપતાના ઉદાહરણ લખવાના છે. હવે આમાં આપણે આગળ જોઈશું ક્વેશ્ચન 3, જો સંગતતા એબીસી અને FED માટે ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ FED છે, તો બંને ત્રિકોણના બધા જ અનુરૂપ એકરૂપ ભાગ લખો. ઓકે, તો અહીંયા આપણને શું આપ્યું છે? એબીસી ત્રિકોણ આપેલો છે અને FED ત્રિકોણ છે, બરાબર, સમાન એ ત્રિકોણ એબીસી સમાન ત્રિકોણ FED છે, આપણને અહીંયા આપી દીધું છે. તો અહીંયા શું કરવાના છે? બધા અનુરૂપ જેના ભાગ છે એ લખવાના છે, રેખાખંડ પ્રમાણે અને ખૂણા પ્રમાણે, બરાબર. કારણ કે આપણે જોયું કે રેખાખંડ અને ખૂણા સિવાય ત્રિકોણ બનતો નથી. એની વ્યાખ્યા પણ જોઈએ આપણે કે એકરૂપ રેખાખંડ કઈ રીતે બનાવાય છે અને એકરૂપ ખૂણા કઈ રીતે બને છે, બરાબર. અહીંયા આપણને ત્રિકોણ આપી દીધો છે, આપણે એના અલગ અલગ ભાગ પ્રમાણે બતાવવાનો છે, અલગ અલગ ભાગ લખવાના છે, પણ એકરૂપ. હવે પહેલો છે ખૂણો, ખૂણો એ એકરૂપ ખૂણો એફ. અહીંયા ત્રિકોણમાં આપણે જોઈ શકાય છે કે જે ખૂણો એ છે એનું જેટલું માપ છે એટલું જ એફનું માપ છે. એવી જ રીતે બીજો ખૂણો થશે ખૂણો બી એકરૂપ ખૂણો ઈ, અને ત્રીજો ખૂણો થશે ખૂણો સી એકરૂપ ખૂણો ડી. આમ ટોટલ ત્રણ ખૂણા આપણા એકરૂપ બન્યા. હવે એવી રીતે બાજુઓ જોઈએ તો કે એ બી રેખાખંડ એ બી એકરૂપ ખૂણો, સોરી ખૂણો નહીં, રેખા. આપણી બીજી બાજુઓ આપણે જોઈએ કે આગળ આ ત્રણ બાજુઓ જોઈ, બરાબર. બાજુમાં અમે તમને કીધું કે એકરૂપ કઈ રીતે થાય તો કે ત્રણેય બાજુઓ હોવી જોઈએ. તો આપણી પહેલી બાજુ થાય છે કે એ બી અને એ બીના બાજુના ત્રિકોણમાં બીજી કઈ સમાન બાજુ છે? એફ ઈ, બરાબર. એવી જ રીતે બીસી અને બીસીની સામે એકરૂપ કયું થાય છે? ઈ અને ડી.
હવે એવી રીતે CA બાજુ CA જોઈએ તો CAની બાજુ એકરૂપ કઈ થાય છે? ડી અને એફ, બરાબર? આ આપણા થયા એકરૂપ ભાગ જે આપણે જોઈ બાજુ અને ખૂણાની. એવી જ રીતે જોઈએ ક્વેશ્ચન 4. એમાં શું આપ્યું છે કે જો ત્રિકોણ DEF સમાન ત્રિકોણ BC અને એ, બરાબર? આપણે સમાન એકરૂપ સરખા જ છે. હવે જો BCA હોય તો તે DEFના નીચેના અંગોને અનુરૂપ તમારે ત્રિકોણ BCAના ભાગ લખવાના છે. પહેલા દાખલામાં આપણે ત્રિકોણ આપેલા હતા અને એના એકરૂપ ભાગ લખવાના હતા, અનુરૂપ એના સરખા ભાગ લખવાના હતા. હવે અહીંયા શું આપ્યું છે કે DEFના આપણને એક અનુરૂપ ભાગ આપી દીધા છે, પણ એને અનુરૂપ આપણે જે ત્રિકોણ BCA છે એના આપણે ભાગ લખવાના છે. સૌપ્રથમ કહીએ તો કે ત્રિકોણ DEF સમાન છે BCA, એકરૂપ છે, બરાબર? તો ખૂણો ઈ સમાન છે તો એની સામે આપણે જવાબ શું આવશે? ખૂણો સી. એવી જ રીતે આપણે જોઈએ બાજુ, તો કે EF, તો એને સમાન છે સી અને એ, બરાબર? એવી જ રીતે આગળ છે ખૂણો એફ, તો ખૂણો એફને સમાન કઈ છે? ખૂણો એ. એવી જ રીતે આપણને એક બાજુ આપેલી છે અહીંયા DF ચોથામાં, તો DFની બાજુ આપણે કઈ સમાન છે? બી અને સી, બરાબર? હવે જો આવા કોઈ પણ એકરૂપના દાખલા આપણને આના ઉપરથી આવડી જ જાય કે જો એકરૂપતા કોને કહેવાય, તો કે એક ત્રિકોણના રેખાખંડ અને બાજુઓના માપ અને ખૂણાઓના માપ જો આપણને અહીંયા સરખા આપેલા હોય બીજા ત્રિકોણના, તો આપણે એને એકરૂપ ત્રિકોણ કહેવાય છે. અને આ ત્રિકોણ આપણે કઈ રીતે ઓળખી શકીએ? એના માપ દ્વારા ઓળખી શકીએ અને ત્રિકોણ દ્વારા, બરાબર? તો જો અહીંયા ખૂણા બાજુ આપણને એકરૂપ બીજા ત્રિકોણના કહેવામાં પૂછવામાં આવ્યા હોય તો આપણને એકરૂપતા એટલે શું એ પ્રમાણે અહીંયા આપણે જોઈ શકાય કે આપણે ખૂણો અને બાજુઓના માપ અહીંયા આપણને આપી દીધા અને એના બીજા ભાગ એટલે કે એને અનુરૂપ બીજા ત્રિકોણના ભાગ પણ આપણે જોયા. આને આગળ પણ હજી જોવાના છે ઘણા એવા દાખલા કે જે એકરૂપતાને લગતા હોય, એ આપણે આગળના ભાગમાં જોઈશું.